નમસ્કાર પ્રિય ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલમાં હું સિંગર Kalpesh આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપની વચ્ચે એક એવી માહિતી લઈને આવ્યો છું કે જે ખેડૂત મિત્રો અત્યારે ઉનાળુ અડદ અને મગની ખેતી કરતા હશે અને અડદ અને મગની ખેતીમાં જોવા જઈએ તો અડદ અને મગમાં કુકડ જેમ કે થ્રિપ્સનો એટક વધુ હોય છે અને લીલો સુસિયો વધારે હોય છે. એમ જે આપણો વિસ્તાર છે દરિયાકાંઠાનો વિસ્તાર, આ વિસ્તારની અંદર વધુ એવું જોવા મળે છે અને કોકડ છે તે વધુ જોવા મળે છે. મિત્રો, આમાં આપણે શું પગલાં લેવા અને તેનું નિયંત્રણ આપણે કઈ રીતે કરવું તેની આજે વાત કરીએ. તે પહેલાં જે કોઈ ખેડૂત મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સાઈડમાં આપેલ બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને ચેનલ પર આવતી નવી માહિતી સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે. મિત્રો, વાત કરીએ અડદ અને મગની અંદર થ્રિપ્સ અને લીલા સુસિયાની, તો થ્રિપ્સ એ એવા પ્રકારની જીવાત છે કે જે જીવાત પાન પર ઘસડકા કરી અને રસ ચૂસે છે. એનું મોઢું છે તે સ્પ્રિંગ આકારનું હોય છે. મિત્રો, સૌથી ખતરનાકમાં ખતરનાક કોઈ જીવાત હોય તો તે થ્રિપ્સ છે અને થ્રિપ્સના નિયંત્રણ માટે માત્ર ને માત્ર આપણે સિસ્ટમિક ઝેર ઉપયોગ કરવું જોઈએ. મિત્રો, થ્રિપ્સના નિયંત્રણની વાત કરીએ તો જ્યારે આપણા અડદ અને મગની અંદર ભેજનું પ્રમાણ હોય, જો ભેજ ન હોય તો તેમાં પાણી આપી દેવું જોઈએ. પાણી આપી દીધા બાદ બીજા અથવા ત્રીજા દિવસે તેમાં આપણે થ્રિપ્સની દવાનો છંટકાવ કરવો જોઈએ. જો થ્રિપ્સની દવામાં વાત કરીએ તો ડાવ કંપનીનું ડેલિગેટ આવે છે. આ ડેલિગેટ છે તે પ્રતિ પંપ 10 ml નાખીને છંટકાવ કરવો અથવા તો ધાનુકા કંપનીનું લાર્ગો જે પ્રતિ પંપ 10 ml નાખીને છંટકાવ કરવાથી થ્રિપ્સની અંદર આપણે સારામાં સારા પરિણામ મળે છે અને તે ઈયળમાં પણ ખૂબ સારામાં સારું કામ કરે છે. મિત્રો, અથવામાં તેની બીજી દવાની આજે વાત કરીએ તો સિઝન્ટા કંપનીનું મિનેક્ટ્રો એક્સ્ટ્રા કરીને આવે છે કે જે પ્રતિ પંપ 2.5 ml, 2.5 ml નાખીને છંટકાવ કરવાથી થ્રિપ્સ અને ઈયળમાં આપને સારામાં સારું રિઝલ્ટ મળે છે. તે મિત્રો, થ્રિપ્સની વાત કરી, જો એમાં લીલો સુસિયો અથવા સફેદ માખીનો એટક હોય તો તેમની સાથે આપણે યુપીએલ કંપનીનું ઉલાલા જે પ્રતિપંપ 8 ગ્રામ આપી દેવું જોઈએ અથવા તો તેમાં બીએએસએફ કંપનીનું સેફિના આવે છે કે જે સિસ્ટમિક ઝેર છે અને તેને 40 ml પ્રતિ પંપ આપવું જોઈએ, જે આપવાથી ખૂબ સારામાં સારા પરિણામ મળે છે. સફેદ અને લીલા સુસિયામાં લાંબા સમય સુધી નિયંત્રણ મળે છે અને આપણો પાક છે તે તેના નુકસાનથી અટકાવી શકીએ છીએ અને તેમાં આપણે ખૂબ સારામાં સારું પરિણામ મેળવી શકીએ છીએ અને ઉત્પાદનમાં પણ આપણે ખૂબ વધારો કરી શકીએ છીએ મિત્રો. તો મિત્રો, આમાં કંઈ પણ તમને પ્રશ્ન જણાતો હોય તો કમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને પણ જણાવી શકો છો, અથવા તો તમે મારા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો. મારો કોન્ટેક્ટ નંબર છે 98132 25404. આ મારો કોન્ટેક્ટ નંબર છે. આમની અંદર કોલ કરીને પણ તમે માહિતી મેળવી શકો છો, અથવા તો આમાં તમે વોટ્સએપ દ્વારા મેસેજ કરીને પણ માહિતી મેળવી શકો છો. મિત્રો, આપની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છે. રજા લઉં છું. જય જવાન, જય કિસાન.